અંકલેશ્વરના અંસાર માર્કેટમાં ભંગારના ગોડાઉનમાં ફરી ભીષણ આગ. અંકલેશ્વરના અંસારમાં માર્કેટમાં ભંગારના ગોડાઉનમાં ફરી ભીષણ આગ, કાયમી સમસ્યા અને પર્યાવરણને ગંભીર ખતરો. ઔદ્યોગિક નગર અંકલેશ્વરના નેશનલ હાઈવે નડીને આવેલા અંસાર માર્કેટ વિસ્તારમાં આવેલા ભંગારના ગોડાઉનોમાં આજે બપોરે સાંજે ફરી એકવાર ભીષણ આગ લાગવાની ઘટના બની છે, જે હવે આ વિસ્તારની કાયમી સમસ્યા બની ગઈ છે. મુખ્યત્વે ગોડાઉનો ભાડે રાખીને ચલાવતા ભંગારિયાઓ દ્વારા સંગ્રહ કરાયેલા સ્ક્રેપના મોટા જથ્થાને કારણે આગે જોતજોતામાં વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. આગના કારણે આકાશમાં દૂર દૂર સુધી કાળા ધુમાડાના ગોટે ગોટા છવાઈ ગયા હતા, જેનાથી હાઈવે પરથી પસાર થતા વાહન ચાલકોમાં પણ ગભરાટનો માહોલ સર્જાયો હતો. ઘટનાની જાણ થતાં જ ફાયર બ્રિગેડના લાશ્કરો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આગ પર કાબુ મેળવવા માટે પાણીનો મારો ચલાવ્યો હતો. પરંતુ ભંગારમાં પ્લાસ્ટિક, કેમિકલ યુક્ત કચરો અને અન્ય જ્વલનશીલ પદાર્થોના હોવાને કારણે આગને નિયંત્રિત કરવામાં લાંબો સમય લાગ્યો હતો. જોકે સદનસીબે કોઈ જાનહાનિના સમાચાર નથી, પરંતુ ગોડાઉનમાં મોટા પાયે નુકસાન થયું છે. સમયાંતરે સ્ક્રેપ માર્કેટમાં લાગતી આ આગ અને તેમાં સળગતા વેસ્ટમાંથી નીકળતો ઝેરી ધુમાડો હવે સ્થાનિક પર્યાવરણ માટે ગંભીર ચિંતાનો વિષય બની ગયો છે. વારંવાર આવી ઘટનાઓ બનવા છતાં તંત્ર દ્વારા કોઈ નક્કર પગલાં લેવાતા ન હોવાથી લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે.